જય ભોલેનાથ કી મિત્રો, હર હર મહાદેવ. મારા દરેક આ ચેનલના સબસ્ક્રાઈબ મિત્રો, મારી ચેનલને સપોર્ટ કર્યો અને મારી ચેનલને સાથ સહકાર આલ્યો એ બદલ હું દરેકનો આભાર માનું છું અને મારા તરફથી દરેકને હું અભિનંદન પાઠવું છું. કારણ કે મારી ચેનલને મોનોરાઇટ અને મારી ચેનલના સબસ્ક્રાઈબ અને મારી ચેનલને આ જીવનમાં સફળતા અપાવી એ બદલ હું દરેકનો આભાર માનું છું. ખાસ કરી અને મારા આ એક જ માત્ર જે આપણું હતું કે પરણેલો વરરાજા પાસો ગયો, આની અંદર મને ખૂબ જ તમે દરેક ભાઈઓ, બહેનો, માતા, વડીલો દરેકે મને આ સપોર્ટ કર્યો આની અંદર અને મારું આ ખૂબ સારું ચાલ્યું અને એ સારું ચાલવાના કારણે મારી ચેનલને સફળતા મળી. એ બદલ હું દરેક ભાઈઓ, બહેનો, માતા, વડીલો દરેકનો હું આભાર માનું છું અને મને સાથ અને સહકાર આપ્યો અને એ અમારી ચેનલની સફળતા મને મેળવાવી અને મારું જીવન તમે દરેકે સફળ કર્યું એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આ એક જ જે આપણું પરણવા આવેલો વરરાજા પાસો ગયો, આની અંદર જ સફળતા મળી અને આ સફળતાના શિખર ઉપર ચડી અને હું ખુશીથી તમને એ આપણું રિટર્ન પાછું ફરીને તમને હું સંભળાવું છું કે મિત્રો, જેમાં તમે મને સાથ સહકાર આપ્યો એ હતું આપણું કે પરણવા આવેલો વરરાજા પાસો ગયો. આની અંદર તમે મને ખૂબ જ સફળતા અપાવી. હવે એ વરરાજા પાસો ગયો હશે, એને કેટલું બધું દુઃખ લાગ્યું હશે, કારણ ડીજે વગડાયા હશે, પાર્ટી કરી હશે, કંકોત્રી છપાઈ હશે, ઢોલ વગાડ્યા હશે, ગણેશ બિહાર્યા હશે, દક્ષિણા કરી હશે, ઢોલીને રાજી કર્યો હશે, ગાડીઓ ગામો ગામ દોડવી હશે, કંકોત્રીઓ માટે ગાડીના પેટ્રોલ ડીઝલ વપરાણા હશે. અને એ જ વરરાજા જ્યારે મંડપમાંથી પાછો આવે એટલે એનું હૃદય નીચેથી ઉપર અને ઉપરથી નીચે જાય, ધબકારાની એને ખબર ના હોય, કારણ કે એને ઘણા વર્ષોથી શકું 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 થતું હોય અને પછી અચાનક પરણવાનું થાય અને સોફા બોફા બાંધ્યા હોય, ઘોડી માથે સવાર કર્યો હોય, ગાડીની એન્ટ્રી ઉપાડી હોય અને મારા બેટાનું પાછું આવવાનું થાય એટલે આઘાત કેટલો લાગે. હવે આ મંડપમાંથી વરરાજા પાસા કેવી રીતે આવે છે? તો એક વખત એક ચંપા કરીને છોકરી હતી અને ચંપાને પાકામાં પાકી બેનપણી એક હતી. ચંપાને કોઈ બી સપનું આવે તો એ સપનાની વાત ચંપા પોતાની બેનપણીને જ કરે. ચંપાને બહારગામ જવું હોય તો ચંપા પોતાની બેનપણીને જ વાત કરે. ચંપાને ખાવા બેસવું હોય તો પોતાની બેનપણીને કહીને જ ખાવા બેસે. બંનેના જીવ એક અને ખોડિયાં અલગ અલગ. હવે આવી જો બેનપણી અને બંનેનો આટલો બધો પ્રેમ હોય અને એ બેનપણીઓ જ્યારે ભેરી થાય એટલે એકાબીજાના હૃદય ખુશ અને ખિલખિલાટ હોય. હવે એમાં ચંપા થોડાક મોટા થયા અને આ બંને બેનપણીઓ બચપણથી હતી અને થોડા મોટા થયા એટલે ચંપાના બાપાને ખબર પડી કે હવે મારી ચંપા વિવાહ લાયક થઈ છે, એટલે હવે મારે ચાંક સારો મૃત્યુ ગોતવો પડશે. હવે ચંપાના બાપા પણ ભૂકો કાઢી નાખે એવા હતા. ચંપાના બાપાએ ચંપાની સગાઈ કરી, એટલે હવે સગાઈ થઈ એટલે ચંપાની બેનપણી સગાઈનો પેંડો તો માગે જ. એટલે ચંપાની બેનપણી ચંપાને કહેશે કે ચંપા, હવે તમારી સગાઈની વાતો ચર્ચા થાલી ચાલી રહી છે, એટલે તમારે પેંડો ખવડાવવો પડશે. ચંપા કે હમ, હું એમ ના માનું. અરે તારી ભલી થાય, તારા બાપા મૃત્યુ ગોતી રહ્યા છે અને હવે થોડા દાડામાં સારા શુભ સંકેત દેખાઈ રહ્યા છે અને તું ના પાડે છે? કે હું એમ ના માનું. અરે તારી ભલી થાય. થોડો સમય ગયો, 10-15 દિવસ મહિના જેવું થયું અને ચંપાના બાપાએ મૃત્યુ નક્કી કરી દીધો અને વેવાઈને ફોન કરીને કીધું કે વેવાઈ, આપણી સગી પાકી, તમે કાલે ગોર ધાણા ખાવા આવી જાજો, ખાટલા હું ઢારી અને તૈયાર રાખીશ. ચંપાની બેનપણીને ખબર પડી, દોડી અને આંગણામાંથી ઘરમાં જઈને કીધું કે ચંપા, હવે તો પેંડો ખવરાય, તારી સગાઈ પાકી થઈ જી, થોડા દિવસમાં મહેમાન આવવાના છે. ચંપા કે હું એમ ના માનું. અરે તારી ભલી થાય, તારા બાપાએ નક્કી કરી દીધું, રૂપિયો જલાબાનું પણ હવે નક્કી કરશે. થોડો સમય ગયો, ચંપાના બાપાએ વેવાઈને ફોન કરી બોલાયા કે હવે તમે આવી જાઓ, આપણે સામસામા ગોરધાણા ખાઈ લઈએ. મહેમાન આયા, વાહમાં ખાટલા ઢાર્યા, ચા પાણી કરાયું, દરેકને બીડી બાકસ આલી, ધોણાડાર આલી, બધું આલ્યું અને વેવાઈ વેવાઈ વાતો કરતા હતા. અને ચંપાની બેનપણીએ કીધું કે ચંપા, હવે તો પેડો ખવરાય, આ સગાઈ પાકી થઈ જી. ચંપા કે હમ, હું એમ ના માનું. અરે તારી ભલી થાય, આ હગઈ પાકી થઈ જી અને હજુ તું કહેશે હું ના માનું? તો તારે ખવડાવવો હોય તો ખવરાય, નકે પછી ચોખ્ખી ના પાડી દે. હવે વેવાઈ પોતાના ઘેર જાય છે. આ બાજુ ચંપાના પિતા ચંપા કને આવે છે, માથે હાથ મૂકે છે અને થોડો સમય 10-15 મહિના જેવું થાય છે અને ચંપાનો બાપો હળવેક રહી ઓલા દોયડાવાળા ફોન આવે એ ફોનમાં ફોન કરીને કીધું કે વેવાઈ, હવે તમે 10 દાડાની અંદર જોન લઈને આવી જાજો, અમે વિવાહનું પાકું ગોઠવી દીધું છે અને લગ્ન લખીને મોકલી દેશું, તમે વધાવી ગોર ધાણા વેકી અને જરૂર જરૂર ને જરૂર આપણા આંગણે આવી જાજો. હવે એ વખતે ચંપાની બેનપણીને ખબર પડે છે, એટલે ચંપાની બેનપણી દોડી અને ચંપાની બેનપણીએ કીધું કે ચંપા, હવે મારે આપણા નજીકના શહેરમાં જઈ નવા લુગડા લાવવાના છે, કારણ કે મારા કન નવા લુગડા છે નહીં, જો ન તો કંઈ પહેરીને તને પરણાવાય નહીં, પણ હવે મારે કપડાં લેવા જવા છે, તું જો પેડો ખવડાવતી હોય તો મને પેડો ખવરાય, કારણ કે હવે જાન તો આ 10 દાડામાં આવી જશે. ચંપા કે હમ, હું એમ ના માનું. અરે તારી ભલી થાય. થોડો સમય ગયો અને ચંપાની જાન તો ગામના ગોંદરે આવી અને ઢીચમ ઢીચ ઢીચમ ઢીચ ડીજે ને ફીજે બધું વાગવા માંડ્યું. અને ચંપાની બેનપણીએ ચંપાકન જઈને બાજુમાં બોલે કે ચંપા, હવે તો તું 16 શણગાર સજી તૈયાર ઊભી છે અને હવે થોડો સમય થશે એટલે વરરાજા મંડપમાં આવશે અને તારા 4 ફેરા શરૂ થશે અને તું પરણીને જતી રહીશ. જો તારે ખવડાવવો હોય તો બોન બા મને ખવડાવો, નકે ચોખ્ખી ના પાડી દો. ચંપા કે હમ, હું એમ ના માનું. અરે તારી ભલી થાય. હવે તો પણ જાન આવી. થોડો સમય થયો અને વરરાજાએ હાકલ મારી, કન્યા બધરાવો સાવધાન. કન્યાને બધરાવી દીધા અને વરરાજા પણ આવી ગયા. ચોરીમાં બંને જણાના ફેરા, પહેલો બીજો ત્રીજો એમ ફેરા શરૂ થયા. અને ચંપાની બેનપણી બાજુમાં જઈને અને ચંપાને કીધું કે ચંપા, હવે તો ફેરા શરૂ થયા, પેડો ખવરાય. તારે ચંપાએ કીધું કે હમ, હું એમ ના માનું. અરે તારી ભલી થાય, આ ફેરા શરૂ થઈ ગયા અને હમણાં 3 વાગશે એટલે કન્યા વિદા થશે અને તું ગાડીમાં બેસી અને જતી રહીશ. તો ખવડાવવા હોય તો ખવરાય, ના ખવડાવવા હોય તો મારી બેન મને ના પાડી દે, હું તારી પાછળ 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 મારા હાથ જોડી ચંપલ ઘસી ગયા. તારે ચંપાએ કીધું કે હમ, હું એમ ના માનું. તારે બરોબર પહેલો બીજો ત્રીજો ફેરો શરૂ થયો અને મંગળ ફેરા પૂરા થયા અને ચંપાને ધીમેક રહી અને 3 વાગે કન્યા વિદા કરી અને ગાડીમાં બેહારી. તારે એની બેનપણી બાજુમાં જઈને બોલી કે ચંપા, હવે તો તારા ઘેર જાય છે, હવે તો પેડો ખવરાય, નકે ચોખ્ખી ના પાડી દે તો હું તારા વહે દોડું નહીં. ચંપા બોલી કે હમ હું એમ ના માનું. હવે આ બાજુ ચંપા બેઠા છે ગાડીમાં, આ બાજુ બંને વેવાઈ વેવાઈ વાતે વળ્યા છે. જે આપણે હેડવા ટાળે ગોર અને ધાણા ખવડાવવા પડે, એકાબીજાને રામ રામ કરવા પડે કે આટલા દિવસ તમે રાખજો, આટલા દિવસ મોકલી જાજો, અમારી દીકરીને હાચવજો, આવું બધું ભ્રમણ થતી હોય. અને એમાં વેવાઈ વેવાઈ વાતે વળ્યા. એમાં ચંપાના પિતાએ કીધું કે વેવાઈ કે હા, ચાલો હવે એક પેલી માતાએ શ્રીફળ મોકલવાનું છે, એક પેલી માતાએ શ્રીફળ મોકલવાનું છે, એક પેલી માતાએ શ્રીફળ મોકલવાનું છે, એમ તમે 25 શ્રીફળ અમને હવે આંકન આપી દો. એટલે ચંપાનો સાસરો બોલ્યા કે વેવાઈ કે હા, શ્રીફળ તો અમે હતા એ બધા સોરીમાં પૂરા કર્યા, હવે અમારા કને એકે શ્રીફળ વધ્યું નથી. ત્યાં તો ચંપાના પિતાની આંખો લાલ ટમેટા જેવી થઈ ગઈ અને જ્યાં ચંપા બેઠી હતી એ ગાડીમાં બાજુમાં ઊભા રહીને કે ચંપા કે બેટા નેચી ઉતર. ફટ દઈને ચંપા નેચી ઉતરી ગઈ અને ચંપાની જે પાકી બેનપણી બચપણની હતી એના કન દોડી અને જઈ અને ચંપાની બેનપણી જોવા મંડી કા હેડતી હેડતી ચમ આવી. એટલે ચંપાની બેનપણી કીધું તું કે પેડો ખવરાય, એને જઈને ચંપાએ કીધું કે હું તને ચેતવણી કહેતી હતી કે હું એમ ના માનું, હું એમ ના માનું, આવી જાનું તો મારા બાપાએ ચેટલીએ પાછી મેલી. અલ્યા તારી ભલી થાય, એક શ્રીફળ ઓલે થઈને આ બાપાએ જાનું પાછી મોકલી હશે? ના, પણ આ એક વાર્તા છે અને હકીકત હોઈ પણ શકે, નાય હોઈ શકે. આ જે આની અંદર, આ વાર્તાની અંદર, આની અંદર તમે મને જે સફળતા અપાવી અને એની અંદર મને વ્યૂઝ અપાયા, એની અંદર ચેનલને મોનોટાઈઝ કરાવી અને એની અંદર મને સફળતાની ચાવી મારા હાથમાં સોંપી, એ બદલ હું દરેક મારા મિત્રો, ચાહકો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો દરેકને હું કોટી કોટી વંદન કરું છું કે મને આની અંદર સફળતા અપાવી અને જીવન ધન્ય કર્યું. જય ભોલેનાથ કી. મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. હર હર મહાદેવ. જય.